અમારે નથુક્કા જો અત્યારે ઊભા મોરનું જામફળ ખાય છે.
અત્યારે મને રવા દો.
અને હવે આપણે નથુક્કાને કે ભાઈ એને આ બધા બેઠા છે કે તમને આવડે એવું સંભળાવો તો ખરા ભજન કે ધૂન ગમી. હાલો કરો શરૂ લ્યો.
અત્યારે મને રવા દો.
અરે પણ અત્યારે જ હોય લ્યો આ ના ના, હાલો કરો શરૂ લ્યો.
અરે ભાંટો પડે. ના ના, હું ભાંટો પડું છું.
તમને આવડે એવું ભલે ફાવે એવું બે કડીનું ગાવ હાલો.
પણ મને ભાંટો પડું શરમ આવે.
અલ્યા ના ના ભાઈ, હવે આવડી ગયું એમ માનો, કરો શરૂ હાલો.
હું જકડામાં હોવ તો ગાવ,
કાંઈ વાંધો નહીં, કરો શરૂ હાલો. સિયાવર રામચંદ્ર કી જય.
પણ અત્યારે મને રવા દો.
અરે પણ રવાઈ દેવો હું ભલે બે કડે ગાવ ને ભાઈ.
એમ જો પણ આ છોકરા ને બાકરા ને આ બધા
અરે છોકરા સાંભળે થામું ઈ ગાય છે. લ્યો લ્યો લ્યો, કરો શરૂ હાલો. અરે ઓલું બહુ સારું ગાવ છે મેં ભરતરીનું, એ જરીક શરૂ કરો હાલો.
અત્યારે મને
બે જ કડી ગાવ હાલો.
ભાઈ એવા જ હું એને ગાય દઉં, પણ અત્યારે નહીં.
હા તે ગાવ ગાવ હાલો, ગાવ ગાવા શરૂ છે હાલો.
અરે પણ મને કોટો નથી પૂછ્યો
અરે પણ કોટો ન ઉતરે તો હું હાલો હાલો.
રાજુ, અત્યારે મને રવા દો.
એટલે પણ લ્યો લ્યો, આ બધાનો ભાવ છે.
હા જો જો સા આવી ગયો, એ વાત સાચી છે.
સા ભલે એ સા ઘડીક 2 મિનિટ ખમો આપણે આને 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 ગવરાવાનું.
ના ના, એવું ના, અત્યારે રવા દો, અત્યારે રવા દો.
એ એ એ એટલે આને ગવરાવાનું. એ લ્યો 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 લ્યો, બે કડે ગાવામાં યાદી રહે છે. હાલો સા પછી દીજો હાલો. હમણાં આપણે હાલે આવતા ત્યારે ગાતા એ જ ગાવાનો.
નહીં નીકળે હો, અવાજ નહીં, અવાજ નહીં નીકળે.
અરે નીકળે છે, શરૂ કરો એટલે નીકળે હાલો.
આ પણ આ બધા છે ને કરી હોત મેં.
અરે પણ ભલે ને એમાં ક્યાં ઘડીક ખમો બટા, આપણે આ ગાય ને દાદો એટલે આપણે યાદી રહે છે. હાલો.
હરિ ઓમ.
વાહ વાહ.
હે સદય ગુરુ શબ્દોના એ સવો અધિકારી પાનબાઈ, એ સતગુરુદેવ કી જય.
પણ ઓલું ગાવાનું હતું, આ કઈ હાડમાં તાવ હોય એવું ગાયું.
હવે.